અંકલેશ્વર ઓએનજીસી ઓવરબ્રિજ આજે એક વર્ષ બાદ પણ ચાલુ થયો નથી. શહેરમાં છૂટક વેપારીથી માંડી વેપારીઓના ધંધા રોજગાર પર અસર વધી રહી છે. અંકલેશ્વર સ્ટેશનથી માંડી ત્રણ રસ્તા સર્કલથી ચૌટા નાકા મુખ્ય બજારના દુકાનદારોની આવક 30થી 40% સુધીનો ઘટાડો થયો છે. બ્રિજની ચાલતી મંથર ગતિની કામગીરીથી વેપારી અને વાહન ચાલક અને રાહદારીઓ પરેશાન બન્યા છે.
અંકલેશ્વર ઓએનજીસી બ્રિજ આજે એક વર્ષ બાદ પણ ચાલુ થયો નથી, જેને લઈ લોકોના ધંધા પર વિપરીત અસર પડી રહી છે. ખાસ કરી છૂટક વિક્રેતા, નાના લારી ગલ્લા ધારકોના ધંધા પડી ભાંગ્યા છે, તો દુકાનો અને શોરૂમ ધારકો પણ બ્રિજ બંધ થતાં ધંધામાં વર્ષમાં 30થી 40% ઘટાડો થયો હોવાનું જણાવી રહ્યા છે. અંકલેશ્વર શહેરમાં રાજપીપળા રોડથી લઈ વાલિયા રોડ અને જીઆઈડીસી રહેણાંક વિસ્તારમાંથી રોજબરોજ આવતા લોકો હવે શહેરમાં અગત્ય કામ કરતા હોય તો જ આવી રહ્યા છે. તેમના આવાગમનમાં 70% ઘટાડો થયો છે, જે અસર ધંધા રોજગાર પર સીધી અસર પસાર થતી જોવા મળી રહી છે. તો ઓએનજીસી ઓવરબ્રિજના વૈકલ્પિક માર્ગરૂપ ગડખોલ ટી બ્રિજ અને પિરામણ રોડ તંત્ર એ વ્યવસ્થા કરી છે, પણ પિરામણ રોડ અસંખ્ય ખાડાને લઈ લોકો જવાનું ટાળી રહ્યા છે, તો ગડખોલ ટી બ્રિજ પર ટ્રાફિક ભારણ વધતા છાસવારે ટ્રાફિક સમસ્યા સર્જાઈ છે, જેને લઈ લોકોના સમય અને ઈંધણનો વ્યય થવાની સાથે લોકો હવે આ માર્ગો પર કામની અગત્યતાના આધારે પસાર થઈ રહ્યા છે. હાલ ઓએનજીસી બ્રિજ અને ટ્વિન્સ બોક્સ બની ગયા છે અને હવે અંકલેશ્વર શહેરને જોડતા એપ્રોચ રોડ સાથે બોક્સને જોડાણ કરી રહ્યા છે, જે કામગીરી પણ વિક્ષેપને લઈ મંદ મંદ ચાલી રહી છે. ક્યારેક જીઈબી કેબલ તો ક્યારેક અન્ય લાઇનને લઈ કામગીરી રૂકાવટ આવી રહી છે. આ વચ્ચે હજુ પણ મહિનાથી દોઢ મહિના જેટલો સમય લાગશે, જે જોતા બ્રિજ ક્યારે શરૂ થશે તેવા સવાલો હવે ઉઠી રહ્યા છે. ઓએનજીસી ઓવરબ્રિજ બંધ થયાને આજે એક વર્ષ પૂર્ણ થયું છે, ત્યારે અંકલેશ્વર સ્ટેશનથી માંડ ત્રણ રસ્તા સર્કલથી ચૌટા નાકા મુખ્ય બજાર દુકાનદારોની આવક 30થી 40% સુધીનો ઘટાડો થયો છે. નાના ધંધાદારીઓના ધંધા પડી ભાંગ્યા છે. જીઆઈડીસી વિસ્તારમાંથી આગંતુકો હવે અગત્યના કામ વગર આવતા જ નહીં એમ જણાવ્યું અંકલેશ્વરના વેપારી ભૂપેન્દ્ર જાનીએ. ઓએનજીસી બ્રિજને લઈ વાહન ચાલકો તો રોજબરોજ અટવાઈ રહ્યા છે, પણ રાહદારીઓ પણ પરેશાન બની ઉઠ્યા છે. શહેર અને જીઆઈડીસીમાં જવા માટે રિક્ષા ભાડું વધ્યું છે, તો રેલવે સ્ટેશન પર ફૂટબ્રિજ પર થોડા સમય બંધ રહેતા રાહદારીઓ આપદા વેઠવી પડી રહી હતી. આ વચ્ચે હવે તો વેપારી વર્ગ પણ ઓએનજીસી બ્રિજ બંધ થતાં ધંધા પર વ્યાપક અસર થઈ રહી હોવાનો સૂર પુરાવ્યો હતો.